ખાતે સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા પરિષદનું મહા અધિવેશન યોજાયું ગુજરાત રાજ્યની અંદર બહુ ફેલાવતો ધરાવતું એકમાત્ર સંગઠન એટલે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં વિવિધ ઝોનમાં કારોબારી સમિતિની રચના કરવામાં આવી છે ત્યારે મોટી સંખ્યામાં પત્રકારો જોડાયા છે ત્યારે દરેક ઝોનમાં જિલ્લા કક્ષાએ અધિવેશન યોજાઈ રહ્યા છે ત્યારે સાબરકાંઠા જિલ્લાનું અધિવેશન તાલુકા મથક પ્રાંતિજ નજીક આવેલ સાંભળ મહાકાળી માતાજીના ધામ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ગુજરાતના ખૂણે ખૂણેથી પત્રકારો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો પ્રાંતિજ નજીક આવેલ સાંભળ મહાકાળી મંદિર ખાતે સાબરકાંઠા જિલ્લાનું અધિવેશન મળ્યું હતું જ્યાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને શરૂઆત કરવામાં આવી હતી ત્યારબાદ શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી તમામને આવકારવામાં આવ્યા હતા તમામ હોદ્દેદારોનું શ્રીમદ ભાગવત ગીતા તથા ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમના મુખ્ય મહેમાન અને પ્રાંતિક ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે જણાવ્યું હતું કે પત્રકાર એ શહેરથી માંડીને ગામડાના માનવી સુધી સરકારની યોજના પહોંચાડવાનું મદદરૂપ થાય છે જેથી સરકારને મોટી કરવામાં પત્રકારનો સિંહ ફાળો રહ્યો છે પ્રદેશ ભાજપા ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબાએ જણાવ્યું હતું કે જે રીતે પત્રકાર એકતા પરિષદ દ્વારા પ્રકારોના જે પ્રશ્નો સરકાર સમક્ષ મૂક્યા છે જ્યાંથી કેટલાકનું નિરાકરણ આવ્યું છે ત્યારે બાકીના પ્રશ્નોનું ઝડપી નિવારણ આવે તે માટે પ્રદેશ ભાજપા અધ્યક્ષને હું રજૂઆત કરવાની ખાતરી આપી હતી ત્યારબાદ સમારંભના અધ્યક્ષ શીલાઉવાઈ કાત્રોડેએ જણાવ્યું હતું કે આ સંગઠન નાના મોટાનો ભેદભાવ નથી રાખતું આ સંગઠનમાં તમામ પરકારો જોડાઈ શકે છે પરંતુ લે ભાગુ પત્રકાર માટે સંગઠનમાં જગ્યા નથી હાલમાં ભ્રષ્ટાચારે માધા મૂકી છે ત્યારે તેને અટકાવવાની જવાબદારી આપડી છે ત્યારે આપણે પ્રજાના પ્રશ્નો ઉજાગર કરવા પત્રકાર બન્યા છીએ આમ જણાવી તમામ પત્રકારોને એક મેક રહેવા આહવાન કર્યું હતું અંતે મેહુલભાઈ પટેલને સાવરકાંઠા જિલ્લાના પ્રમુખ પદે નિયુક્ત કર્યા હતા તથા સ્થાનિયા બેન દિવાને મહિલા અધ્યક્ષ તરીકે નિમણૂક કરી હતી કાર્યક્રમના અંતે તમામ પત્રકાર સ્વરૂચિ ભોજન લઈ છૂટા પડ્યા હતા નિખિલ જોશી પાટણ ન્યૂઝ ટ્વેન્ટી आजना साबरकाठा जिल्हा पत्रकारिता परिषदनासमा अधिवेशन प्राची तालुकाना महाकाळी मंदिर सानिध्यम हमने अधिवेशन करवाई करी तक मोडी संदर्भाने व्यवस्था होती रवा सहित साबरकाठा जिल्हा किरण भाई झोन प्रभारी मनोज भाई અને આ જિલ્લાના પ્રમુખ મેહુલભાઈની તંતોડ મહેનતથી અનેક વિઘ્નો હતા આ સંગઠનને તોડવાનો પ્રયાસ અધિવેશનના સમયે થયો આ સંગઠનના નામે ભળતા નામે બીજી બીજા ઉઘરાણે ચાલુ થયા આ બધી જ સમસ્યા સામે લડતા લડતા આજનું સંમેલન સફળ કર્યું છે અને આખો હોલ ભરી દીધો છે એટલે મારા માટે તો સૌથી મોટું મહત્ત્વનું એ છે કે આ મારા સૈનિકોની સફળતા છે જ્યારે યુદ્ધમાં સફળતા મળે ને ત્યારે એનો ગૌરવ એનો કેપ્ટન લેતો હોય છે એની ગૌરવ આજ બને છે એટલે આ અધિવેશન સાચો એકતાનો સંદેશ આપે છે લોકો ગમે એટલા નોખા પાડવાના પ્રયત્ન કરે પણ પત્રકારો આખા ગુજરાતમાં સંગઠિત થઈ શક્યા છે પત્રકારને ભેગા કરવાને દેડક્યા તોડવા આ વાત કરનારાને આ કહેવત ખોટી છે એનો સંદેશો આજે જાહેર કરું છું પત્રકારના કુલ આપણે ચૌદ પ્રશ્નો ઉકેલ કર્યા છે એમાંથી ચૌદ માંથી નવ પ્રશ્નો ઉકેલવા માટે સરકારે તૈયારી બતાવી છે પણ અમારી કન્ડિશન છે અધિવેશનમાં સરકારનું અમે સન્માન કરી અને મંચ ઉપરથી એમણે ઉકેલા પ્રશ્નોની જાહેરાત કરવાની એનો લેખિત કાગળ અમને આપી અને આ વાતમાં અમારી સંમતિ થઈ ગયેલી છે માત્ર અધિવેશનની તારીખ નક્કી થાય એટલે આ બધી જાહેરાત થઈ જાય છે પણ પહેલી વખત આ સંગઠને પત્રકારોના વર્ષો જૂના પચીસ વર્ષના પડતર પ્રશ્નોને ઉકેલવામાં સફળતા મેળવી છે એનો મને ગૌરવ છે